VADODARAમાં વરસેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પાડી દીધી હતી. VADODARAમાં વરસેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પાડી દીધી હતી. શહેરના રાજમાર્ગોનું ધોવાણ થતાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વ્યાપ્યું છે. ત્યારે પ્રતાપનગર હજીરા પાસેના માર્ગ પરથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ જતા તેને બહાર કાઢવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સ્માર્ટ સિટી માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો કરતા હોવાની ગુલબાગો ફૂંકતા પાલિકાના શાસકોની વિકાસની વાતો પર મેઘરાજાએ પાણી ફેરવી નાખ્યું છે. શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવા, રોડ બેસી જવા, કાસ બેસી જવી તેમજ ખાડા રાજ સર્જાયું છે, જેને કારણે નગરજનો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. તેવામાં રવિવારે સવારે પ્રતાપનગર હજીરા પાસેથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ ગયા હતા. સદનસીબે ટ્રક પલટી મારી ગઈ ન હતી, પણ એક સાઈડ નમી ગઈ હતી. જો ટ્રક પલટી મારી ગઈ હોત તો જાનમાલને નુકસાન થાત તે વાતને પણ નકારી શકાય તેમ નથી. હાલ આ ખાડામાં ફસાઈ ગયેલી ટ્રકને બહાર કાઢવા ચાલકને ભારે જહેમત ઉઠાવવી પડી હતી.